ગુજરાતમાં એકવાર ફરીથી પાટીદાર અનામત આંદોલનની ચર્ચા છેડાઈ છે. પદ્મશ્રી કરશનભાઈ પટેલનું એક નિવેદન અત્યારે ચર્ચાનો વિષય બન્યું છે. પદ્મશ્રી કરશનભાઈ પટેલે જણાવ્યું છે કે પાટીદાર અનામત આંદોલનને કારણે પાટીદારોને કોઈ ફાયદો થયો નથી. પાટીદાર અનામત આંદોલનને કારણે નુકસાન જ થયું છે. પાટીદાર યુવાનોએ શહીદ થયા હતા અને તત્કાલીન મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું, એની પણ વાત કરશન પટેલે કરી હતી.
પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે. અને છેલ્લે પાટણમાં જે કંઈ બન્યું એનું સંશોધન તમે લોકો સારી રીતે કરી શકો. ઘણી વખત શું થાય છે, રિપોર્ટરો અડધા રિપોર્ટ આપતા હોય છે. બંને સાઈડને કોન્ટેક્ટ કરી અને પછી સાંભળવા જોઈએ બંનેને, પછી તમને જે સાચું લાગે એ રિપોર્ટ કરવો જોઈએ. પણ લગભગ આપણે જોઈએ કે એવું નથી બનતું. એટલે આ તમારી ફરજ છે કે લોકોને જાગૃત કરવા. અને સતત તમે જુઓ કે મીડિયા, જે ઇલેક્ટ્રોનિક મીડિયા છે, સતત ટીવી ઉપર આપ આપ કરે, એની અસર ચોક્કસ પડે છે, એક્શન બી લેવાય છે.